આજે હું દેશી ચણાનું શાક બનાવીશ. દેશી ચણા એટલે કોઈ કાળા ચણા પણ કહી કહે છે અને અમુક દેશી ચણા પણ કહેતા હોય છે. દેશી ચણાને રાત્રે પલાળી દેવાના, સવારમાં શાક બનાવી શકીએ છીએ. ત્રણથી ચાર સીટીમાં બફાઈ જશે. ઝીણી કાપેલી ડુંગળી લઈ લઈશ, ટમેટું, લસણ અને ઝીણા કાપેલા મરચાં, તીખા મરચાં લીધા છે. આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું પહેલાં. આ બધું આપણે ઝીણું કાપેલું પણ લઈ શકીએ છીએ અને તમે આને ગ્રેવી પણ ક્રશ કરીને ગ્રેવી પણ લઈ શકો છો. હું અહીંયા ઝીણું કાપેલું લઉં છું. હું અલગ અલગ વીડિયો બનાવતી હોઉં છું. મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહો આવી રીતે જ. પછી ગરમ તેલ થઈ જાય એટલે એમાં રાઈ જીરું એડ કરી દેવાનું. લસણ અને ડુંગળી ઓપ્શનલ છે, જે ના ખાતા હોય તે એમને પણ ટમેટાં અને લીલા મરચાં સાથે પણ બનાવી શકે છે. પહેલાં હું લસણ અને લીલું મરચું એડ કરી દઈશ તેલમાં. એકથી બે મિનિટ આને સતળાવા દેવાનું અને સારી રીતે મિક્સ કરી લેવાનું. આને બહુ વાર નહીં લાગે અને આ બધું જ પ્રોસેસ આપણે ધીમા તાપે કરીશું એટલે થોડીક રસોઈમાં વાર લાગશે, પણ રસોઈનો ટેસ્ટ કંઈક અલગ આવશે. પછી એ સતળાઈ જાય પછી આપણે ઝીણી કાપેલી ડુંગળી એડ કરી દઈશું અંદર. તમે ગ્રેવી પણ આની ડુંગળીની ને ટમેટાની ગ્રેવી પણ લઈ શકો છો, પણ હું આવી રીતે જ વઘારું છું. બધા અલગ અલગ વીડિયો લાવતી હોઉં છું તમારી માટે કે કયું વધારે ટેસ્ટી લાગે તમે ઘરે બનાવીને મને કોમેન્ટ કરતા રહેજો. આને પણ સાતડાવા દેવાનું તેલમાં જ, આને કંઈ જ પાણી કે કંઈ એડ નહીં કરવાનું અને એકદમ ગુલાબી કલર આવે ડુંગળીનો ત્યાં સુધી એને થવા દેવાની. આ ડુંગળીને ચડતા પણ બહુ વાર નથી લાગતી એટલે ફટાફટ થઈ જશે. પછી આમાં ટમેટાં એડ કરી દઈશું. ટમેટાં આપણે એકદમ પોચું પડી જાય ટમેટું ત્યાં સુધી આને તેલમાં જ મિક્સ થવા દેવાનું. ટમેટાં તે પાણી છોડશે એટલે પાણી બરે ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું, નીચે દાઝે નહીં એનું ધ્યાન રાખવાનું. અને તેલ તમારા પ્રમાણમાં તમે લઈ શકો છો, ઘરમાં કેટલું તેલ ખાતા હોવ છો એના પ્રમાણે તમે ઝાઝું ઓછું તેલ લઈ શકો છો. આવી રીતે સારી રીતે મિક્સ કરતું રહેવાનું. જો ટમેટાના કારણે કલર ચેન્જ થતો જાય છે એટલે ટમેટાએ પાણી છોડી દીધું એટલે ધીમે ધીમે પછી એકદમ તેલ છૂટું પડવા માંડે એટલે આપણે ચણા એડ કરી દેવાના. ચણા એડ કરીને એને પણ થોડી વાર તેલમાં જ મિક્સ થવા દઈશું ને પછી આપણે મસાલા કરીશું. આ રીતે ધીમે સારી રીતે એને ચડવા દેવાનો અને પછી જ આપણે કરીશું. ચણા બાફેલા હોય એટલે આને મિક્સ થતાં બહુ વાર લાગતી નથી, પણ ખાલી આપણે મસાલો ભરે ત્યાં સુધી શાકને ગરમ કરવું પડે, બસ, વધારે આને વાર લાગતી નથી. જો ચણાને પણ મિક્સ કરીને પછી આપણે બધા સૂકા મસાલા કરેલી જે રેગ્યુલર ઘરમાં વાપરતા હોય એ જ મસાલા કરવાના છે. લાલ મરચું છે, હળદર પાવડર છે, જીરું છે, ગરમ મસાલો ખાતા હોય તો ગરમ મસાલો છે, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવું હોય તો મીઠું, કોઈ ખા શાકમાં ગોળ ખાતું હોય, કોઈ ખાંડ ખાતું હોય તો એ રીતે ખાંડ કે ગોળ એડ કરવું હોય તો એ પણ કરી શકીએ છીએ. પણ હું આમાંથી બંનેમાંથી એક પણ એડ નહીં કરું. થોડું મીઠાનો સ્વાદ ઓછો લાગશે તો પાછળથી હું કદાચ મીઠું એડ કરીશ. મસાલા, કેમ કે આપણે બાફવામાં મીઠું નાખ્યું હોય પણ મસાલા એડ કરીએ ને ત્યારે સ્વાદે થોડું મીઠું ઓછું થઈ જાય છે, એટલે પાછળથી મેં મસાલાની સાથે ભળે એ રીતે મીઠું એડ કર્યું છે. કેમ કે મેં ડુંગળી અને ટમાટરને એ પણ એડ કર્યું છે, એના કારણે આપણે આમાં મીઠું એડ કરતા હોય. બેથી ત્રણ મિનિટ આ રીતે હલાવવાનું એટલે મસાલાઓ બધા તેલ પીને ફૂલાઈ જશે. જુઓ, આપણું ટેસ્ટી એવું શાક, ચણાનું, દેશી ચણાનું શાક ટેસ્ટી એવું તૈયાર છે સર્વ કરવા માટે. આને બહુ બનાવવામાં વાર નથી લાગતી અને ઝટપટ એવું તૈયાર થઈ જાય છે. ચણા.